ઇન્કલાબ જિંદાબાદ! પંચાયતની દાદાગીરી બંધ કરો.
Meghraj ગ્રામ પંચાયત કચેરી સામે ધરણા. વિચરતી અને વિમુક્ત જાતિના પરિવારોને મફત પ્લોટ માટે ધરણા કરવામાં આવ્યા છે. કલેક્ટર ડીડીઓને આદેશ છતાં પ્લોટ ન આપતા વિરોધ થઈ રહ્યો છે. મહિલા અને બાળકો સાથે પરિવારજનોનો વિરોધ છે. પ્લોટ ન મળે ત્યાં સુધી ધરણા ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. વિરોધ દરમિયાન મહિલાની તબિયત લથડી હતી. 108 મારફતે સરકારી દવાખાને સારવાર માટે ખસેડવામાં આવેલ છે. તો આવા જ વધુ સમાચારોથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો tv17 Gujarati સાથે.
આજે અમારી વિનંતી છે, અમે 50 વર્ષથી રહીએ છીએ. આ ગ્રામ પંચાયત અન્યાય ચલાવી રહી છે. ટીડીઓ સાહેબ કહે છે તોય નથી માનતા. એ અની અની ચલાવી રહ્યા છે અને અમને પ્લોટ નથી હાલતા. અમારા છેતરી પ્લોટ પેલા છાપરા, કાચા છાપરા, ઝૂંપડા તોડાઈ નાખ્યા. તોડાઈ અને પછી બીજોને પ્લોટ માપી આલ્યા છે. લોકમાંથી, ગામ મેઘરાજમાંથી, અંદરથી સિટીમાંથી માણસ બોલાઈ બોલાઈ અને પ્લોટ માપી આલ્યા છીએ. અને અમે ગરીબ લોક માગીને ખાઈએ છીએ. અમને નોંધારા કરી દીધા. ખાડામાં અમારા તંબુ છે, તમે જાતે આવીને જો, છાનબીન કરો. અમારી કોઈ અન્યાય નથી. અમે રોએ છીએ, અમારા બાળ બચ્ચા રોવે છે. અમને કોઈ ગ્રામ પંચાયત અન્યાય ચલાવી રહી છે. અમને છચાઈ નથી આલતી, અમને પ્લોટ નથી આલતી.
આજે મેઘરજ ગ્રામ પંચાયત આગળ જે નટ જાતિના લોકો છે અને ડીડીઓ સાહેબ, કલેક્ટર સાહેબ, ટીડીઓ સાહેબે આદેશ કરવા છતાં જે ગ્રામ પંચાયતની આડોડાઈ છે, ગ્રામ પંચાયતની બોડીની જે આડોડાઈ છે અને તેના કારણે નટ જાતિના જેટલા 50 વર્ષોથી મકાન હતા એ મકાન તેમને વૈકલ્પિક વ્યવસ્થા આપ્યા સિવાય તોડી પાડવામાં આવ્યા. એ 50 વર્ષથી રહેતા હતા, તેમને કાયમી કર્યા વગર તેમને તોડી પાડ્યા અને વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી. આ લોકોની વર્ષોથી માગણી છે કે અમને પાક્કા પ્લોટની સનદ આપો, સહાય સાથેના મકાન આપો, પણ આ સરકાર, સરકારના પ્રતિનિધિઓ, પંચાયત આ વાતને માનતી નથી. એટલે આજે નટ જાતિના લોકોએ અહીંયા ગ્રામ પંચાયત સમક્ષ ઉપવાસ આંદોલન, અચોક્કસ મુદતના ઉપવાસ આંદોલન કર્યું છે અને જ્યાં સુધી આ પ્લોટની માગણી ફાળવવામાં નહીં આવે, પ્લોટ ફાળવવામાં નહીં આવે, ત્યાં સુધી આ આંદોલન ચાલુ રહેશે. આઝાદીના ફળ આ નટ જાતિના લોકો સુધી પહોંચ્યા નથી. વિચરતી વિમુખ જાતિના લોકોને મદદ કરવાનું, સહાય કરવાનું આ સરકારનું નિર્ધાર છે. તેમ છતાં આ પંચાયત, તાલુકા પંચાયત કે કલેક્ટર સાહેબો આ માનતા નથી. તેથી આજે આંદોલન ઉપર બેસવું પડ્યું.